મોરબીના ત્રાજપર ચોકડી પાસે દુકાન પાસે સુવાની ના પાડતા ત્રણ શખ્સે વૃદ્ધને છરીના ઘા ઝીકી પતાવી દીધા. બનાવની મળતી માહિતી મુજબ, મોરબીના આનંદનગર વિસ્તારમાં રહેતા ગિરિરાજગીરી ઉર્ફે સંદીપગીરી ગોસાઈના પિતા જેઠીગીરી ગોસાઈ ગત રાત્રિના ભગવતી ચેમ્બર પાસે આવેલી જય અમરનાથ રોડવેઝ નામની ટ્રાન્સપોર્ટ ઓફિસે કાલે બેઠા હતા. તે દરમિયાન મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણ મિયાણા, ઝાકીર બચ્ચુ સંધી, ઇકબાલ હૈદર જેડા નામના ત્રણ શખ્સ ત્યાં આવી ચડ્યા હતા અને દુકાનના ઓટલા પાસે સુવા મુદ્દે વૃદ્ધ સાથે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન તેનો ખાર રાખી ત્રણેય શખ્સ દ્વારા વૃદ્ધને છરીના ઘા ઝીકી દેતા ગંભીર હાલતમાં તેઓને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કરતા બનાવ હત્યામાં પલટાયો હતો. આ અંગે મૃતક જેઠીગીરીના પુત્ર ગિરિરાજગીરી ઉર્ફે સંદીપગીરીએ બી ડિવિઝન પોલીસમાં ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.